જૂનાગઢમાં એસટી વિભાગ દ્વારા યોજાયો રક્તદાન કેમ્પ.
હું વીએમ મકવાણા, એસટી ડેપો મેનેજર, જુનાગઢ. હાલમાં અમારે જે જીએસઆરટીસી, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ તરફથી જે શુભ યાત્રા સ્વચ્છ યાત્રાનું કેમ્પેન ચાલુ રહ્યું છે, એ અંતર્ગત અલગ અલગ પ્રોગ્રામો અમારે યોજાયેલા હતા. એ કેમ્પેન અંતર્ગત આજરોજ જુનાગઢ એસટી ડેપો ખાતે મધુર સોશિયલ ગ્રુપ, જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આજે ડેપો ખાતે જે છે રક્તદાન શિબિરનું અમે આયોજન કરેલ છે. જે રક્તદાન શિબિરમાં મધુર સોશિયલ ગ્રુપના જે સલીમભાઈ જે છે અને અમારા માન્ય યુનિયનના જે સંગઠનોના જે હોદ્દેદારો જે છે એમાં પૂરો સહયોગ આપેલ છે. અને મારી એક અપીલ છે મુસાફરોને કે ભાઈ, સ્વચ્છતા એ જ પ્રભુતા, આ જે સૂત્ર આપણને આપેલું છે એ સૂત્ર જે છે સાકાર કરે. અને બીજું બ્લડ ડોનેશન કેમ્પ જે છે, આ બ્લડ ડોનેશન કેમ્પમાં જે રક્ત જે છે, અમારું જે બ્લડ જીએમઈઆરએસ અને મધુર સોશિયલ ગ્રુપ તરફથી જે છે કે ભાઈ થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે અને બીજા જે જરૂરિયાતમંદ જે દર્દીઓ જે છે એને પહોંચાડવામાં આવશે. જે માટે હું જે છે અને વધુને વધુ જે રક્તદાન થઈ શકે એ માટેની અપીલ કરું છું બધાને.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.